નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ.
કલોલ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ દ્વારા જનમાષ્ટમીના પાવન પ્રસંગે શહેરના તમામ નાગરિકોને હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. પ્રમુખે તેમના સંદેશમાં જણાવ્યું કે ભગવાન શ્રીકૃષ્ણના આ પવિત્ર દિવસ પર સૌના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખની કિરણ આવે અને સૌ સાથે મળીને સમાજની પ્રગતિ માટે કાર્યરત રહેતા રહેવા માંગે છે. આ પવિત્ર તહેવાર દરેકના જીવનમાં ભક્તિ, પ્રેમ અને સમર્પણની ભાવના ઉજવે તેવી અભ્યર્થના તેમણે વ્યક્ત કરી છે.
જન્માષ્ટમીના શુભ અવસર પર અમે કલોલ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમારી હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. સાથે સાથે નગરજનોને એક શુભ સંદેશો પણ આપવો છે. એક નાની એવી વાર્તાથી જીવનમાં ઘણું બધું શીખવા મળે છે. એક કુંભાર હતો. એ કુંભાર માટલા, તવી, માટીના વાસણો બનાવી અને એનું ગુજરાન ચલાવતો. તો પણ એનું ગુજરાન બરાબર ચાલતું નહોતું. પૈસામાં તંગી પડતી, જીવન બરાબર ચાલતું નહીં. આ બધું એનો મિત્ર જોઈ રહેલો. એના મિત્રે એક દિવસ વાત કરી કે મિત્ર, આ તું શું કરીશ? આ રીતે જીવન તારું નહીં ચાલે અને તું પૈસા નહીં કમાઈ શકીશ. હું એક તને આઈડિયા આપું તો તું એ આઈડિયાથી ચાલીશ અને એવા માટીના વાસણો બનાવીશ તો તું ખૂબ પૈસાવાળો થઈશ, ધનવાન બનીશ અને આગળ નીકળીશ. તો કુંભારે કહી, એ કેવી રીતે? તો જો અત્યારે જમાનો હાઈફાઈ ચાલી રહ્યો છે, લોકો ચલમ, ચીરૂટ એના રવાડે ચડ્યા છે. તો તું ચલમ, ચીરૂટ, હુક્કો આ બધું બનાવીશ તો તારે ખૂબ વેપાર થશે અને ધંધો બી સારો ચાલશે, પૈસા બી સારા મળશે. તો કુંભારના મગજમાં વાત ફિટ થઈ ગઈ. એને વાત કરી કે ના, વાત તો તારી સાચી છે, તો ચાલ હું હવે ચલમ, ચીરૂટ ને એ બધું બનાવીશ. એવું નક્કી કરી અને કુંભાર માટી લાવી, એને બરાબર ગુંદળી તૈયાર કરી અને ચાકડા ઉપર ચડાવી, ચાકડા ઉપર ચડાવી અને જો બરાબર એનો અંગૂઠો સેટ કર્યો બનાવવા માટે ચીરૂટના ચલમ, અને એની પત્ની આવી ગઈ. પત્ની બોલી, તમે આ શું બનાવો છો? તો કુંભારે કીધું કે હું ચલમ, ચીરૂટ ને એ બધું બનાવું છું, તો એનાથી આપણને સારી એવી કમાણી થશે. તો પત્ની બોલી કે અત્યારે તો શિયાળો ચાલતો નથી, આ બધી આઈટમ શિયાળામાં લોકો પીવે તો શિયાળામાં ચાલશે, અત્યારે કામ કરીએ તો ઉનાળો આવી રહ્યો છે, તો ઉનાળામાં આપણા માટલા બનાવીએ તો આપણો વેપાર બી સારો થશે, સારા એવા પૈસા મળશે. તો એ બી વાત કુંભારના મગજમાં ફિટ થઈ ગઈ. તો એને નક્કી કર્યું કે ચલો માટલો બનાવીએ. તો જે અંગૂઠો ચાકડા ઉપર એને ચીરૂટ ચલમ બનાવવા માટે તૈયાર કર્યો હતો એ અંગૂઠો સેજ મયડી અને એનો આકાર બદલવા માટે, માટલાનો આકાર બનાવવા માટે એને સેજ અંગૂઠો મયડીને એનો આકાર આપવા માટે એને તૈયારી કરી અને માટી બોલી ઉઠી, એ ભાઈ, આ શું કરે છે તું? તું શું બનાવતો હતો, શું કરવા માંડ્યો છે? તો કુંભાર બોલ્યો કે હું ચીરમ ચલુટ ચીરૂટ એ બધું બનાવતો હતો અને હવે મારે માટલા બનાવશે. તો કેમ એવું કરવા માંડ્યો? તો એને કીધું કે હું માટલા બનાવીશ તો મને આવતા ઉનાળામાં સારી એવી આવક થશે અને હું સારું એવું મારું ચાલશે. તો મેં વિચાર બદલ્યો અને હવે માટલા બનાવું છું. તો માટી બોલી, ભાઈ, તારું ભગવાન ભલું કરે કે તારો તો વિચાર બદલાયો, પણ મારી તો આખી જિંદગી બદલાઈ ગઈ. તો કુંભાર બોલ્યો કે એ કેવી રીતે? તો એને કીધું, જો હું તું ચલમ બનાવતો તો ચલમમાં અંદર અંગારા એ બધું ભરતા અને ગરમી પેદા થતી, એનાથી હું પણ જલતી અને આવનારી પેઢી બી જલતી અને એની અંદર લોકો આવનારી પેઢી ખતમ થતી, નશાના રવાડે ચડતી. તો આ તારો વિચાર બદલાય એ બહુ સરસ કર્યું અને તે આ વિચાર સારો લાવ્યો, તે તારું ભગવાન ભલું કરે. આ સંદેશા ઉપરથી, વાર્તા ઉપરથી હું એટલું પ્રજાજનોને કહેવા માગું છું કે અંગૂઠો જેમ થોડો બદલ્યો એમ આપણું જીવન થોડું બદલીએ, સારા કાર્ય માટે લઈ જઈશું તો જીવનમાં ઘણું બધું પરિવર્તન આવશે. આવનારી પેઢી સુખ અને શાંતિથી જીવી શકશે એવી હું ઈચ્છા રાખું છું. જય હિન્દ, જય ભારત.